નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા પાકની માહિતી મિત્રો મેળવતા હોઈએ છીએ. મિત્રો, ખાસ કરીને જે છે એ સૌરાષ્ટ્રની અંદર વધારેમાં વધારે પાક થતો હોય એવો પાક એટલે કપાસ. અને આ કપાસના પાકની માહિતી મિત્રો આજે આપણે મેળવવાનો પ્રયત્ન કરવાના છીએ કે હાલનો સમયગાળો એટલે 60થી 70 દિવસનો એ મિત્રો કપાસ થયો છે. ત્યારે આ 60થી 70 દિવસે એ કપાસના પાકની અંદર વૃદ્ધિ વિકાસ અને ફાલ ફૂલનો એ મુખ્યત્વે તબક્કો ગણી શકાય. આ અવસ્થા જે છે એની અંદર ખૂબ ખૂબ મોટા પ્રમાણની અંદર એ સાપવા અને ફૂલ જે છે એ લાગતા હોય, તો આ ફૂલ અને સાપવા જે છે એ વધારે પ્રમાણમાં જો લાગે તો જ જે છે આપણા માટે બેનિફિટ છે. અને જો એને પોષણ જે છે એ અત્યારે આપવું ખૂબ જરૂરી બને છે. તો જ્યારે પણ ખેડૂત મિત્રો આપ જ્યારે કપાસની અંદર જ્યારે છે એ જંતુનાશક દવાઓનો છંટકાવ કરો છો ત્યારે સાથે સાથે એ પોષક તત્વો મળે, છોડને જે છે એ પોષણ મળે એની વ્યવસ્થા પણ ખાસ કરીને કરવી જોઈએ. એમાં જો વાત કરવામાં આવે તો હાલના સમયગાળા અંદર એના માટે 19-19-19 જે આપણે છંટકાવ કરીએ છીએ આનો ખાસ ઉપયોગ કરીએ. સાથે સાથે મિત્રો પોષણ માટેની જો વાત કરવામાં આવે તો ઝટપટ અથવા જીગરી, ઝટપટ જે છે એ એક પંપની અંદર એ મિત્રો 50 ml અને જીગરી પણ જે છે 50 ml, આ બેમાંથી કોઈ પણ એક દવા એનો જે છે એ છંટકાવ જો કરવામાં આવે તો એને ખૂબ સારા પ્રમાણમાં એની અંદર જે આવેલા એસિડો જે છે એને પોષણ આપવામાં ખૂબ ફાયદો કરશે. રહી વાત ફાલફૂલની, ફાલફૂલ જે છે એ પણ જે છે એ ખૂબ લાગવા જોઈએ. જો સાપુ જે છે એને પોષણ મળેલું હશે તો સાપુ ખરશે નહીં, અને સાપુ જે છે એ નહીં ખરે તો આપણા માટે ખૂબ ઉપયોગી છે. હમણાં જ જે છે વરસાદનો રાઉન્ડ જે છે એ આવશે એવી આગાહીકારો આગાહી કરી રહ્યા છે, ત્યારે સાપવા જે છે પાણી ભરાવાના કારણે એ ખરી જશે જો એને પોષણ પૂરતા પ્રમાણમાં નહીં હોય તો. તો એના માટે મિત્રો આપણે ખાસ કરીને જે છે એ સાપુ જે છે મજબૂત બને તો એના માટે મિત્રો આપણે ભલામણ કરતા હોઈએ છીએ એ એટલે ફૂલજેલ એક પંપમાં 10 ml નાખી અને છંટકાવ કરીએ. સાથે સાથે ફૂલજેલ ના વાપરીએ તો વડાંટ, આનું જે છે એ કામ જ એ છે કે વધારે પ્રમાણમાં ફૂલ બેસાડવા, ફૂલમાંથી ઝડપથી ઝીંડવું એટલે કે ઝીંડવા જે છે એની અંદર રૂપાંતર કરવું અને ફાલને ખરતો અટકાવવો, આ ત્રણ કામ છે. એક પંપની અંદર 30 ml નાખી અને છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારું પરિણામ એ મિત્રો મેળવી રહ્યા છે. 15 દિવસના ગાળે મિત્રો તમે જે છે એનો ઉપયોગ કરશો તો તમારી નરી આંખે દેખાય એવું પરિણામ એ તમને જોવા મળશે. ખેડૂત મિત્રો, આપે કપાસનું વાવેતર કરેલું હોય અને જે છે આ અવસ્થા આપને જે છે પણ આવી ગયેલી હોય તો ચોક્કસ જે છે એ મિત્રો કોઈ પણ પ્રકારની વાટ જોયા વગર આ તમે પોષણ માટે જે છે એની વ્યવસ્થા કરી શકો છો. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે 9824431335. બીજો નંબર છે 923193689. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો.